Maruti Suzuki WagonR VXI car જોઈ રહ્યા છો, સિગ્નેચર એડિશનલ સાથે કાર જોવા મળશે, ટોપ મોડલ. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વાત કરીએ આપણે વેગનાર કારની મોડલની, તો 2016નું મોડલ છે, પાંચમો મહિનો, વન ઓનર કાર છે, વ્હાઇટ કલરમાં, સ્પેશિયલ એડિશન, સિગ્નેચર એડિશનલ. કારની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે, કંપની કલર, સારા ટાયર, વીમો રનિંગ જોવા મળશે કારમાં 2026ના પાંચમા મહિના સુધીનો. નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટસડો જોવા નહીં મળે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. તો કારની કન્ડિશન આ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળી જશે. કોઈ પણ એડિટ કરેલો ફોટો જોવા નહીં મળે. Lookwise good condition WagonR car જોવા મળશે. તો આ કારની કન્ડિશન આ પ્રમાણે છે અને કાર પેટ્રોલ એન્જિન છે, પ્યોર પેટ્રોલ એન્જિન. બેટરી સારી જોવા મળશે અને એન્જિન 100% પ્યોર પેટ્રોલ એન્જિન જોવા મળી જશે. કાર માલિકનું નામ શબ્બીર ભાઈ છે. શબ્બીરભાઈનો નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ પર જવા વિનંતી, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. શબ્બીરભાઈ આ વેગેનાર કારની કિંમત ફિક્સ 3,25,000 રૂપિયા રાખેલી છે, ફિક્સ કિંમત છે. તો શબ્બીરભાઈની મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92740 53335. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. 3,25,000 રૂપિયા વેગનાર કારની કિંમત રાખેલી છે. આ વેગનાર કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ શબ્બીર ભાઈ, શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વિડીયો જો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ શબ્બીરભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.